નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે સવારનું કામ કરીને અમે ફ્રી થઈ ગયા છીએ અને હવે બે ભાઈ બહેન તૈયાર થઈ ગયા છે. અને આજે ગરમી છે તો બે ભાઈ બહેનને હું આજે કેન્ડી આપણે બનાવી હતી લીચી ફ્લેવરની,
મારે આ નથી ખાવી, મારે આવડી આ ખાવી.
ઓરેન્જ ફ્લેવરની ખાવી છે મિતને. મિતને ઓરેન્જ ફ્લેવર ખાવી છે, ચેષ્ટાને લીચી ફ્લેવર ખાવી છે.
હવે હું મારી કાઢી.
તો તું ઓરેન્જ ફ્લેવર લઈ લે.
આ નીકળી ગઈ. આટલી બધી છે ઓરેન્જ ફ્લેવરની, તો આટલી બધી બનાવીશ, એટલી બધી.
હા, ચેષ્ટાએ કાઢી લીધી છે કેન્ડી. કપમાં છે એટલે ઝડપથી નીકળી જાય.
આનું હું કાઢું
અને આ પ્લાસ્ટિકનું હોય ને એટલે એને થોડુંક ભીનું કરવું પડે.
કાઢું કાઢું.
તો મીતુભાઈ કેન્ડી કાઢે છે, જોઈએ એનાથી નીકળે છે કે નથી નીકળતી.
ડીશ તો લઈ લે.
લે લઈ લે.
તું
હા, મીતુભાઈ કાઢે છે, હવે
નીકળી ગઈ પરફેક્ટ.
નીકળી ગઈ પરફેક્ટ.
હવે આને પાછી અંદર મૂકી દે.
હા, હવે આને પાછું ફ્રીજમાં મૂકી દેવાની છે. હવે મીતુભાઈ બે ભાઈ કેન્ડી ખાવા માંડ્યા છે.
ઓલા કરતા બહુ ખાટી મીઠી છે.
મસ્ત બની છે. તને કેવી લાગી આ? સરસની છે. તો આ ગરમીમાં બહારની કેન્ડી ખાવી એની કરતાં આપણે ઘરે જ બનાવીને ખાવી તો સારું પડે, મસ્ત બને. અને આપણે પ્યોર ખાંડમાંય બનાવી અને છોકરાઓને ખાવાની મજા આવે. શું કેવું?
મજા આવે.
બારમાં પાંચની વાર છે, બપોર થઈ ગયા છે અને હવે અમારે બનાવી છે રસોઈ. તો આજે બનાવવાની છે વઘારેલી ખીચડી. તો બધું વેજીટેબલ કટિંગ કરીને અહીંયા રેડી રાખ્યું છે. તો ખીચડી વઘાર લેવી. મીતુને મારે ને ચેષ્ટાને એમાં ત્રણને જમવાનું છે. તો આજે અમે ઓનલી ફોર vaghareli khichdi બનાવવાના છીએ. વઘારી લઈએ. ને અમારે વઘારેલી ખીચડીની રેસીપી જોઈવી હોય તો આગળના વ્લોગમાં આપેલી છે, તો જોઈ લેવી. તો ખીચડી વઘારી લીધી છે. આપણી ખીચડી ચડે કે કપડાને ઘડી કરી લેવી, પછી ખીચડી બની જાય એટલે જમવા બેસી જાય. બપોરે જો અમે જમવા બેસી ગયા છીએ. બનાવી છે વઘારેલી ખીચડી થઈ ગઈ છે. વઘારેલી ખીચડી ને થાળી ભરીને કેરી સુધારી છે.
હા,
હમ મસાલા છાશ અને ખીચડી. ચાલો બધાય જમવા કા. અને ઉનાળો હોય કેરી તો ખાવી જ પડે કા.
નકર ન મેળ.
હમ ચાલો જમી લઈએ.
સાડા ચાર વાગ્યા છે અને હું બેસી ગઈ છું મશીને. છ વાગ્યાનું કટિંગ કર્યું હતું પણ ત્રણ વાગ્યા દેવાના છે, એટલે ત્રણ વાગ્યા પહેલા પૂરા કરી દઉં ને એટલે અપાઈ જાય. ત્રણ વાગ્યા પછી કાલ પૂરા કરી દઈશું. અને અમારે આજે સાંજે જવાનું છે બહાર, તો હવે આ હમણાં પૂરા થઈ જાય વાઘા, ફટાફટ ત્રણ વાગ્યાનું પૂરું ફિનિશ થઈ જવા જ આવ્યા છે. હમણાં જોઈન્ટ કરવાનું છે બધું, એક પછી એક આ બધું આવી રીતના જોઈન્ટ કરતી જાવ. હવે સ્લીવ જોઈન્ટ કરી દેવી, હવે પછી નીચેનો ઘેર જોઈન્ટ કરી દેવી, એટલે વાઘા તમારા કમ્પ્લીટ. અને પાઘડી તો મેં કાલ સાંજે જ બનાવી લીધી છે. આ મારી પાઘડી રેડી થઈ ગઈ છે, એટલે હમણાં વાઘા બને એટલે પેકિંગ કરવા મળીએ. પાંચ વાગી ગયા છે અને મેં અહીંયા ત્રણ વાઘા જે અધૂરા હતા એ કરતી હતી, એ ત્રણેય વાઘા પૂરા થઈ ગયા છે. તો અહીંયા ત્રણેય પાઘું છે, હવે આ બેગ છે, તો હવે આપણે આ ત્રણેય વાઘા પેક કરી દઈએ ને. સાડા પાંચ વાગી ગયા છે અને અમારે જવું છે બહાર. અને અહીંયા દક્ષાબેન આવી ગયા છે. હા, અમે દક્ષાબેન ને એમ બધા જઈએ છીએ બહાર. જોવો તમે, અમે બધા ક્યાં ભેગા થઈને જઈએ છીએ. તો અહીંયા અમે આમલીની ચટણી ઉકળવા મૂકી છે ને આમાં ચણા બફાય છે. નાસ્તો સાથે લઈને અમે જઈએ છીએ બહાર. તો હવે થોડોક નાસ્તો ને એવું બધું કમ્પ્લીટ કરી નાખ્યું, પછી તૈયાર થઈ જાય. અમારા ઠેલા તૈયાર થઈ ગયા છે અને અમે બધા તૈયાર થઈ ગયા છે. ક્યાં ચેષ્ટા? બાબુ અહીંયા તૈયાર થઈ ગયા છે. હવે અમે જઈએ છીએ. ક્યાં જઈએ તમને કાલના બ્લોગમાં જોવા મળશે, તો કન્ટિન્યુ જોયા કરો. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.